ડભોઇમાં STSC અનામત મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટ દ્વારા STSC પેટા જ્ઞાતિનું વર્ગીકરણ તેમજ ક્રીમીલેયર લાગુ કરવા બાબતે અનામત આંદોલન સમિતિ દ્વારા આપવામાં આવેલા ચુકાદાને લઈને ભારત બંધના આદિવાસીઓના એલાનને પગલે ડભોઈ શહેરના મોટાભાગના તમામ બજારો બંધ રાખી વેપારીઓએ સમર્થન આપ્યું હતું અને સમગ્ર શહેરમાં પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. Story report by Lalbhai.
આજરોજ ડભોઈ ખાતે જે આદિવાસી સમાજ અને દલિત સમાજ, STSC સમુદાય, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ લઈને પૂરા દેશની અંદર આદિવાસી સમાજ અને દલિત સમાજમાં નારાજગી હોય અને જેના કારણે ઘણું બધું નુકસાન છે અને ગેરબંધારણીય રીતે જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલું છે, તેના વિરોધમાં ભારત બંધનું એલાન આપેલું છે આદિવાસી સમુદાય અને દલિત સમુદાય. તેવી જ રીતે ડભોઈમાં પણ આજે બંધનું એલાન જાહેર કરી અને ડભોઈ ગામમાં આદિવાસી સમાજના આગેવાનો અને દલિત સમાજના આગેવાનો બધા ભેગા થઈ અને અપીલ કરવા નીકળેલા, સારો એવો સહકાર પણ મળેલો છે. અને સાથે સાથે કેટલાક અસામાજિક તત્વોએ, જે આદિવાસી અને દલિત સમાજ વિરોધી માનસિક ધરાવતા લોકોએ જે સમાજને ઉશ્કેરણી કરે છે, એમને પણ અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને આવું ન કરે અને આ સમાજને સહકાર આપે એવી અમારી વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.